પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે એકસો પચાસથી વધુ કર્મચારીઓએ ભૂખ હડતાલ ઉપર ઉતર્યા સાથે આગામી બાળમેળાનું પણ બાળ મેળાની કામગીરીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી હતી કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના એકસો પચાસથી વધુ કર્મચારીઓને કાયમી કરવાના મુદ્દે સમિતિની બેઠક મળી હતી જેમાં ચર્ચા વિચારણા બાદ સઘન સંઘને સંતોષ નહીં થતાં આજથી ભૂખ હડતાલ પર ઉતરવાનું એલાન આપ્યું હતું જેમાં આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણેમાં તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે જ આજ સુધીની તમામ વિગતો ભેગી કરી કોર્ટને અને લેબર કોર્ટ સમક્ષ ચાલેલી કાર્યવાહી તેના ચુકાદા વચગાળાના ચુકાદા વગેરેનો અભ્યાસ કરીને હાલની માંગણી તથા કોર્પોરેશનમાં આવનારા આર્થિક બોજની ગણતરી કરી એક અભિપ્રાય સાથે કમિટી સમક્ષ રજૂ કરવાની વિગતો તૈયાર કરીને આપી દેવામાં આવી છે પાંચસોને સિત્તેર કર્મચારીઓને કાયમી કરવા કરવાના છે તેમાંથી હાલ એકસો પચાસ હાજર છે સિત્તેરથી એસી કર્મચારી મૃત્યુ પામ્યા છે અને બાકીના નિવૃત્ત થઈ ગયા છે સાથે તમામ કર્મચારીઓ આજે ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે સાથે જ જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે મુખ હડતાલ ચાલુ રહેશે અને પાલિકા દ્વારા પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું કે ફરીથી એક વખત ચોથા વર્ગના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે વારંવાર આ લોકો હડતાલ પર ઉતરે છે આ પાંત્રીસ વર્ષ જૂની માંગ છે કેમ નથી સંતોષ હતી સિરફ પાંચીસ વર્ષ જૂની માંગ છે અને એ પાંત્રીસ વર્ષ જૂની માંગ માટે કોર્પોરેશનની કમિટીની રચના પહેલીવાર આવકની થઈ છે મારા છ મહિનાના કાર્યકાળની અંદર મારાથી જે બનતો પ્રયત્ન કર્યો છે પ્રયત્નમાં મેં શરૂઆત કરેલી છે શરૂઆત સારી થઈ છે સાથે સાથે પહેલી મિટિંગ પણ થઈ છે મિટિંગની અંદર લીગલ પ્રોસ્પેક્ટ ચેક કરવામાં આવે એની અંદર અમે આગળ વધી રહ્યા છે સાથે એમના તરફે બી અમે એક માંગણી કરી છે કે ભાઈ આવા કોઈપણ જાતના તમે સ્ટેપ્સ ન લેશો જેથી કરીને આવના દિવસોમાં આપણાને કોઈ બીજી નવી ઉપાધિઓ ના ઊભી થાય અને આપણે લોકો સાથે મળીને આનો સારો નિરાકરણ લાવવા માટે અમે તમારી જોડે કામગીરીએ લાગ્યા છે તમે પણ અમારી જોડે કામગીરીએ જોડાવ અને આપણે બધા ભેગા થઈને આ કામ કરીશું તો ફાસ્ટ કામ થશે કોઈ પણ કામનો ઉકેલ એ વાતચીત હોય છે વાતચીતથી જ કોઈ બી કામ ઉકેલ આવતું હોય છે એવું મારું દ્રઢ પ્રણ માનવું છે તો વાતચીતના માધ્યમથી જ આપણે આનો ઉકેલ લાવીએ અને વાતચીતના માધ્યમથી જેટલો બનતો પ્રયત્ન કરીએ એટલો પ્રયત્ન સારો અને સાચી દિશામાં જ હશે અને સારી દિશામાં જાય એના માટે અમે એમને સમજાઈ રહ્યા છે આજે પણ હમણાં આ કલાક દોઢ કલાક પછી અમે બે ત્રણ મુખ્ય લોકો બીજા આવે એટલે એમની જોડે બેસીને અમે પાછા એમની જોડે ચર્ચા કરવા માટે ફરે ફરી પ્રયત્ન કરીશું જો એમના તરફે પ્રયત્ન થાય અને સારી ચર્ચા થાય તો એક સારો ઉકેલ આવી શકે એમ છે એમને આ બધું કરવાની જરૂર નથી કારણ કે અત્યારે જે લોકો બેઠા છે એ લોકોની વય બહુ જ મોટી છે ઠંડીનું મોસમ છે મોટી વયના લોકો છે અમને બી પોતાને દુઃખ થાય છે કે આવા લોકો આવી રીતે બેસવા ન જોઈએ અને એના માટે કરીને એમણે આ અત્યારે કરવાની જરૂર નથી જ્યારે કોઈ બી લીગલ પ્રોસિજર ચાલુ હોય કોર્ટમાં કેસ ચાલુ હોય ત્યારે કોઈ કોર્ટનો કેસને આપણે એની સામે ફટાફટ એક દિવસમાં કોઈ ચુકાદો આવી શકતો નથી એવું એમને અમે સમજાવીશું અમારા તરફે બીજી વસ્તુ એ છે કે જે બી કરવાના કામ છે એ અમારા તરફે અમે શરૂ કરી દીધા છે અને એ કામ શરૂ થયા હોય તો એને સમય તો લાગે જ અને સમય જે લાગશે એ સમયની અંદર અમે એમને વહેલા વહેલી તકે એમને એમનો ચુકાદો સારો એને પોઝિટિવલી એમના તરફે આવે એના માટેના પ્રયત્નોમાં લાગ્યા છે પણ એની સાથે એમણે પણ સાથ સહકાર આપવો જોઈએ આવી હડતાલો ન કરવી જોઈએ એવી અમારી પણ માન્યતા છે કે એવું એ કરશે તો અમે અમારા કદાચ કામો થોડા લેટ થશે આટલા જલ્દી નહીં કરી શકીએ કારણ કે અમારે બી બીજા લોકોને જવાબ આપવા પડતા હોય છે આગળ ઉપર અમારે બી નામદાર કોર્ટને બી આનો જવાબ ભવિષ્યમાં આપવાનો થશે તો એ વખતે કદાચ આ હડતાલ એમના રીતે એમને એમના માટે વાધારૂપ ન થાય એ બી એક વિષય છે એટલે કોઈ સ્ટેપ્સ તો લઈ લીધો છે પાંત્રીસ વર્ષ જૂનો પ્રશ્ન છે તમે પોછો ચિંતા છે તમે દુઃખી છો તો એમનું દુઃખ કેમ નથી સમજાતું સમસ્યાનું નિરાકરણ કેમ નથી આવતું હવે આમાં એવું છે કે જ્યારે કોઈ કોર્ટમાં કેસ ચાલતો હોય અને કોર્ટના કેસની અંદર જે જે લીગલ પાછલા દિવસોમાં શું અસ્પત ચાલ્યા છે શું વિષય ચાલ્યો છે કયા વિષયમાં કેમ આટલું લેટ થયું છે એ બી બધું સમજવાનો વિષય હતો અમે લોકો એના માટે જ બેઠક કરી છે એના માટે જ આગળ વધ્યા છે એના માટે ત્રણ વકીલોની મિટિંગ કરવાનું અમે એ દિવસે બી જણાવ્યું કે ત્રણ બેઠક ત્રણ વકીલો બેસીને એનું કંઈક સમાધાનનું નિરાકરણ લાવે અને ત્રણ વકીલો બેસીને સમાધાનનું નિરાકરણ લાવે તો ચોક્કસપણે આ કેસને સારી દિશામાં લઈ જવાય એના માટે અમે સ્ટેપ વન ટુ થ્રી લેવાના સ્ટાર્ટ કર્યા પણ વચ્ચે આ લોકો જો આવી રીતે કોઈ હડતાલ પાડે તો કદાચ આગળના દિવસોમાં બીજા વિષયોમાં અમે કદાચ એમની જોડે એવું થાય કે સમજો કે આ એમને હડતાલનું સ્ટેપ લીધું તો એમના તરફી કોઈ આવી ના શકે અમારી જોડે મળવા માટે કે અમે હડતાલ પાડી અમે નથી મળવા માંગતા તો બી કદાચ તકલીફમાં આવી છે કારણ કે અમે એમની પાસે જે સમજવા માંગતા ના સમજી શકે કોઈ દિવસ આપણે નામદાર કોર્ટની અવગણના ન કરી શકીએ જ્યારે કોર્ટની અંદર કેસ ચાલતો હોય ત્યારે બહાર કોઈ પણ જાતની મુવમેન્ટ ના હોવી જોઈએ કોર્ટમાં તમારો વકીલ તો હાજર થતા નથી એ દંડ ભરે છે અને અહીં અહીં આ રીતથી સમજોતા માટે આવશે લોકો અમે અમારા રીતે ઓન રેકોર્ડ છે એ લોકો આવતા નથી ને એની માટે દંડ ભર્યો છે એ લોકોએ અમે આટલા માટે જ આજે કોર્પોરેશનના મધ્યસ્થી બનાવીને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથેની બેઠકમાં આ નક્કી કર્યું છે એમની અધ્યક્ષતામાં નક્કી થયું હોય તો એમના તરફના વકીલ ચોથા વર્ગના વકીલ અને શિક્ષણ સમિતિના વકીલ શિક્ષણ સમિતિ તરીકે હું હતો અને કોર્પોરેશન તરીકે ડેપ્યુટી પર કમિશનર સાહેબ હતા એટલે એમની તરફે અમે જ્યારે અમારા વકીલને કહેતા હોય ત્યારે એ લોકો બેઠકમાં ચોક્કસ જાય એના માટે કરીને એક સમાધાનનો રસ્તો નક્કી કર્યો ચોથા વર્ગના કર્મચારીના આગેવાન તો બેઠકમાં હતા એમને અમે લોકોએ બોલાવ્યા બહાર બેસાડ્યા હતા ને અમે બોલાવ્યા હતા પણ એ જાતે બહાર બેસી રહે ના આયા અંદર એ મારો વિષય નથી મેં એમને પણ દસે ફોન કરેલો છે કે તમે હાજર રહેજો અને તમારે આવવાનું છે પણ એ કદાચ એવું માન્યા કે અમને અંદર ગયા પછી બોલાવશે મેં એમને કીધું અમે પરમિશન

અમે બી કોર્પોરેશન જોડે બેસીને આના વિષયમાં આગળની ચર્ચા ચાલુ કરીશું અને એ વિષયમાં અમે લોકો જોઈએ છે કે શું કરવું જોઈએ આગળ સમિતિ હવે અત્યારે માનનીય ડેપ્યુટી કમિશનર સાથે વાત થયેલી એ પ્રમાણે ચર્ચાઓ ચાલે જ છે અને કમિશનરશ્રીની ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું છે કે આમાં કાયદાકીય માર્ગદર્શન લઈ અને એ પ્રમાણે આપણે આગળ વધીશું એકસો વીસ જેટલા 120 જેવા કર્મચારી ચાલુ છે ખાસ ચોથા કર્મચારી છે એટલે ખાસી બધી અસર પડશે વારંવાર લોકો હડતાલ પર બેસે છે વારંવાર આવે છે તમારો રસ્તો પડી જશે ફરી એકવાર લોકો મુદતની હડતાલ પર બેઠા છે કઈ રીતે તરફથી એક્શન લેવામાં આવશે અત્યારે તો અમે અમને સમજાવટની કોશિશ કરીએ છીએ તો કરે છે એ વિચારીએ વિચાર્ય સરતારુ કશું કહી ન આજની તારીખમાં અત્યારે અમને સમજાવવાની કોશિશ કરીએ છીએ જોઈએ સુપર ને અમારો છે અમારી સમજાવતી આ લોકો નહીં સમજે કે 200 જેટલા એ જોઈ સુપર છે અત્યારે હાલ ના કહી શકું ભાઈ કોર્પોરેશન અને આપની સૌની બેઠક મળી એટલે એ બેઠકની અંદર એમના કોઈ પણ કર્મચારીને બેસાડવામાં ના આવ્યા હતા તે વાતને લઈને આપ શું બેસાડવામાં નતા આવે એવું હતું નહીં જે અમારી કે બે કલાક સુધી અને અમને અંદર ચર્ચા કરવા પણ ના બોલાવે માન્ય ડેપ્યુટી કમિશનર સાહેબને અગત્યનું બીજું કામ હોય એટલે સમયનો અભાવ હોય એ લોકોને નહોતા બોલાવે બાકી એવું કશું હતું નહીં જો એ લોકો હડતાલ કરી રહ્યા છે ને આપ એમની સાથે ચર્ચા જ નહીં કરો તો પછી તો નિકાલ કઈ રીતે આવશે આ રીતે એમની સાથે એક જ વસ્તુ છે હજુ તો પહેલી જ વખત આ બેઠક મળી હતી એટલે પહેલાં જ બેઠકમાં કોઈ નિર્ણય પર ન પહોંચી શકાય હજુ આગળની કાર્યવાહી ઘણી કરવાની બાકી હોય એટલે સમય તો આપવો પડે જ કેટલો સમય જોઈએ કોર્પોરેશન અને શિક્ષણ સમિતિ એ તો હું ના કહી શકું અત્યારે અમારી એક જ મિટિંગ થઈ છે એટલે એના આધારે હું કહી ના શકું કે કેટલો સમય થશે આ લોકો અત્યારે હડતાલ પર છે એટલા દિવસ સુધી જે માણસોની કમી શિક્ષણ સમિતિ અને અન્ય શાળાઓમાં વર્ગ ચાલના કર્મચારીઓની રહેશે માટે હવે એના માટે જવાબદાર તો